અંજાર અર્બન હેલ્થ સેન્ટર અને અંજાર નગરપાલિકાના સહયોગથી વોર્ડ નંબર 2 લુણંગનગર ખાતે નિઃશુલ્ક એક્સરે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 80થી વધુ લાભાર્થીઓએ આ વિનામૂલ્યે એક્સરેનો લાભ લીધો હતો. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અર્બન હેલ્થ સેન્ટર અંજારના સંપૂર્ણ સહયોગથી અંજાર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2ના લુણંગનગર ખાતે નિઃશુલ્ક એક્સરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 15 દિવસ કરતાં વધુ સમયથી ખાંસી હોય, વજન ઓછું થતું હોય, ભૂખ ન લાગવી, કફમાં લોહી આવવું, સાંજના સમયે તાવ આવો જેવા લક્ષણો જણાતા હોય તો આ કેમ્પમાં લોકોને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. બીપી અને ડાયાબિટીસની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. આજુબાજુના વિસ્તારમાંથી 80 જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામીએ સરકારની આરોગ્ય વિભાગની અલગ અલગ યોજનાની માહિતી આપી હતી. કેમ્પમાં નિલેશગીરી ગોસ્વામી, સાવનભાઈ કંસારા, રાજા મઢવી, વિરેન પરમાર, ઉષાબેન પરમાર, મૈત્રી ચૌહાણ, રોહિત મહારાજ, સંદીપાબેન સોની, જેમિસ માતા, અલ્પિત સોલંકી, રશીલાબેન, સુમનબેન, પૂનમબેન, દીપ્તિબેન, સંગીતાબેન સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.